ઘણી વખત મોટા માણસને ઊંધું પકડાઈ ગયું હોય, કે મોટા માણસને ઊંધું ન પકડાય એવું ન હોય. એટલે ભીષ્મ મોટા માણસ હતા તો એ ઊંધું પકડાઈ ગયું તેને. ભગવાનનો ભગત થાય તો એનો અર્થ એવો થયો કે ભગવાનનો ભગત થાય તો એ પોતાનો અહમ મૂકી નથી શકાતો. ભીષ્મ પિતા ભગવાનના ભગત થયા તો એ પછી પોતાનો અહમ તો એને ચાલુ જ હોય, અને એ ભગવાનની હારે અહમ મૂકી નથી શકાતો. એકવાર પકડાઈ ગયો હોય ને તો ન મૂકી શકાય. જો પહેલી વારથી પકડાઈ જ ન ગયો હોય અને એક બે ગોથા ખાઈ જાય તો થાય, તો મુકાઈ જાય. પણ હવે અહમ જો પકડાઈ ગયો હોય તો એની હારે ગોથા ખાય તો એ મૂકે નહીં. એટલે ભીષ્મ દાદાને અહમ પકડાઈ ગયો હોય તો ન મૂકે નહીં. અહમનું એવું છે. આ મહાભારત શું બતાવે છે? મહાભારતમાં અટાણે છે, એ મહાભારતમાં છે એ આ બધા યુગમાં છે, અને મહાભારતમાં નથી એ ક્યાંય નથી. એટલે અટાણે જેવા ભગત તેવા બધા હોય એમ. ભીષ્મ દાદા જેવા જેવા હોય, અક્રૂર જેવા હોય ને અર્જુન જેવા હોય ને બધા હોય. આપણે કેવા કયા રોલમાં ફિટ થવું છે એ આપણે નક્કી કરવાનું. ભીષ્મ દાદાના રોલમાં ફિટ કરવું હોય, થવું હોય તો એ થઈ શકાય, એમાં કંઈ વાંધો નહીં. ભગવાનને પરસેવો વાળી દેવો હોય તો આપણે વાળીએ શકીએ. આપણે ન નાક દબાવીએ તો મોઢું ખુલે એવું એ ન્યાય છે ને. તો કોકનું નાક તો દબાવી શકીએ, મોઢું બહુ ન દબાવી શકીએ, નાક દબાવી શકીએ.
બેને એક એક, અર્જુનને ને ભીષ્મને બેને એક એક ખામી હતી, તો ભગવાને આને ટ્રાય કરી, ઓલાને કેમ નો ટ્રાય કરી સમજાવે?
હે નહીં થાય એવું હોય. ભગવાનને જેમ લાગ્યું કે આમાં કંઈ ફેરફાર થાય એવું નથી. અહમમાં ફેરફાર ન થાય, કાંઈક ખામી હોય તો ફેરફાર થાય, પણ અહમમાં ભગવાને ફેરફાર નથી કરી શકતા કોઈનો. સ્વામિનારાયણ ભગવાને કોઈના અહમમાં ફેરફાર નથી કરી શક્યા અને એકેય ભગવાન નથી કરી શક્યા. અહમ પકડાઈ ગયો હોય ને એને ફેરફાર ન થાય. બીજે ક્યાંક ઊંધું પકડાઈ ગયું હોય તો એમાં ફેરફાર થાય એવું લાગે છે. મહાભારતમાં એવું ક્યાંય, આ તો મહાભારતમાં તો આવો પ્રશ્ન થયો નથી એટલે કંઈ જવાબે નથી દીધો, પણ આપણે હાથે ગોઠવીએ છીએ. જેને અહમ ઊંધો પકડાઈ ગયો એમાં કોઈ ફેરફાર થાય નહીં. હું આમ એટલે હું આમ જ. પછી ભગવાનનો ભગત થાય તોય નથી થતો.
આજે બધા મોટા મોટા મહાભારતમાં મોટા મોટા ભગત હતા અને ભગવાનને બહુ એમ કે બહુ ક્લોઝ હતા, તો એણે અહમ કોઈએ મૂક્યા નહીં, બીજું બધું મૂક્યું. એકે અર્જુને જ અહમ મૂક્યું છે આખા મહાભારતમાં. બધા મોટા મોટા ભગત હતા તો એને અહમ કોઈએ મૂક્યા નથી. અક્રૂરજીએ ન મૂક્યું, ભીષ્મ પિતાએ ન મૂક્યું, જે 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 થોડું થોડું હતું એ બધું રાખીને હાચવીને કામ કર્યું. અહમ કોઈ મૂકવા માગતોય નથી. અહમ મૂકીને આપણે મરી જવું? અહમ મૂકે એટલે તો મરી જાય, હાવ મરી ગયા જેવા જ થઈ ગયા કે ભાઈ. એટલે ભગવાનના ભગત થઈ જાય એટલે અહમ વયો જાય એવું ન હોય. અહમ કોને જાય?
મૂકો.
જેને કાઢવો હોય તો જાય. પણ આપણે એમ જાણી કે આ હારો જ છે તો કે જાય, હારો છે તો જાય નહીં એમ. ભીષ્મ પિતાને મનમાં એમ હોય કે ભાઈ શ્રી કૃષ્ણ ક્યાંક ઊંધા હાલે તેને પાઠ કોણ ભણાવે જો હું ન હોઉં તો. એટલે રાખ્યો હોય થોડોક અહમ, ભગત થઈ નહીં રાખ્યો હોય.
બીજા દુર્ગુણો હોય એ આમ જુદા દેખાય આવે તો અહમ બહુ જુદો નથી દેખાતો. કારણ કે આ મારે અહમ રાખવો છે કે મારે નથી રાખવો, તો એવું એમાં કઈ ખ્યાલ તો આવતો નથી.
દરરોજ અહમ દુર્ગુણ છે એ જુદી જાતનો છે અને બીજા દુર્ગુણો છે એ જુદી જાતના છે. બેની નોખી નોખી ક્વોલિટી. અહમનું આપણે દરરોજ રટણ કરતા હોઈએ અને દરેક દરેક વાતમાં પુષ્ટિ કરતા હોઈએ, અને બીજા દુર્ગુણોનું કંઈ દરરોજ પુષ્ટિ થાય એવું ન હોય. અહમનું તો દુર્ગુણોમાં હોતે માણસ પુષ્ટિ કરતો હોય, દુર્ગુણ હોય ને એમાં હોતે પુષ્ટિ કરતો હોય કે અહમ તો બરાબર હારો. મૂર્ખા માણાને અહમ હોય કે ન હોય?
હોય.
આપણે છે ને એક અડબસ મારીને તો મોઢું ફરી ફેરવી દઈએ એમ. મૂર્ખાઈ હોય, મૂર્ખાઈનું અભિમાન હોય. મૂર્ખાઈ કે મારા જેવો કોઈ મૂર્ખ્યો નહીં, એટલે મૂર્ખાઈનું હોતે અભિમાન. એટલે અભિમાન છે ને એ બે પક્ષમાં પડે, દેવતા પક્ષમાં અને અસુર પક્ષમાં. એનું બે સન્માન કરે. બીજા બધા સદગુણોનું સન્માન કોણ કરે?
દેવતા.
દેવતાઓ.
ખાલી દેવતાઓ કરે. અસુરો છે એ સદગુણોનું સન્માન ન કરે. દુર્ગુણોનું સન્માન કોણ કરે?
અસુર.
અસુરો કરે, પછી દેવતાઓ ન કરે. અહમનું સન્માન કોણ કરે?
બે.
બે કરે. જ્યાં આવ્યો એને જવા જ ન દે.
એટલે અહમ દુર્ગુણ એક જ એવો છે કે એ બે પક્ષમાં જાય તો સન્માન. જેમ નારદજી જ્યાં જાય, કંસ પાસે જાય તો એ કંસ છે એનું સન્માન કરે, ને ભગવાન પાસે જાય તો ભગવાન હોતે એનું સન્માન કરે. એ તો હારા કહેવાય છે, એ કઈ ઓલા જેવા નથી, અહમ જેવા. પણ અહમ એક જ દુર્ગુણ એવો છે કે બે ઠેકાણે સન્માન થાય. ભગવાનના ભગત હોય તો એ હોતે એનું સન્માન કરે, અને અભગત હોય તો એ હોતે એનું સન્માન કરે. અમારા જેવા કોઈ નહીં. તમે મને ઓળખો છો? તમે મને ઓળખો છો? કોણ બોલે? હે?
અહમ
ભીષ્મ પિતાને જો ને, ભગવાને પ્રતિજ્ઞા લીધી કે હું મહાભારતમાં હથિયાર ધારણ કરું, તો ભીષ્મ પિતાને વળ ચડી ગયો કે વળી મારા સિવાય પ્રતિજ્ઞા અખંડ રાખનારો કોણ? મારા સિવાય પ્રતિજ્ઞા અખંડ રાખનારો કોણ? એમ કોઈ હોવો જ ન જોઈએ. શ્રી કૃષ્ણને હું હથિયાર લેવરાવું અને એની પ્રતિજ્ઞા તોડાવું તો એને હોતે વાત. એટલે ભગવાનના અહમનો સ્વભાવ છે, એમાં ભીષ્મ પિતાનો વાંક નથી. એમ અહમનું બધી જગ્યાએ સન્માન થાય છે, સાધુમાંય થાય ને ગ્રહસ્થમાંય થાય. સાધુ એ સન્માન તો કરે જ, અહમનું તો સન્માન કરે કે ન કરે? એટલે આવું બધું હોય થોડુંક થોડુંક એમ જે બધા.
ઓળખાય કેમ એમ પ્રશ્ન એમ જ, ઓળખાય કેમ અહમ?
હે, ઓળખાય,
અહમને ઓળખવો કઈ રીતે?
ભટકાય ત્યારે ઓળખાય. અહમ છે ને એનો સ્વભાવ એક ભટકાવવું જોઈએ. જો 15 દિવસ સુધી ક્યાંય ભટકાયો ન હોય તો એને બહુ ખંજવાળ આવે કે કોઈને બતાવ્યા જ નથી મેં. અહમ પોતાના અંતર સામું જોવે તો એને અહમ ઓળખાય. ઘાટ મહારાજ કે એના જ થતા હોય, હું આમ ને હું આમ, હું આમ ને હું આમ, એવા જ ઘાટ થતા હોય તો એનો અર્થ એવો છે કે એને અહમ છે. હું ખપી જાઉં એવું એને ક્યાંય ન હોય, કે સપનામાં ન આવે કે હું ભાઈ હાલો હું સેવામાં ખપી જાઉં, હું ભગવાનની આજ્ઞામાં ખપી જાઉં, એવું એને ન થાય. હું આમ ને હું આમ, મને આમ કેમ કે, પોતાની હરખામણી બીજાની હારે કરે ને ત્યારે એનો અહમ હોય છે. ઓલા કરતાં હું મોટો છું, ઓલા કરતાં હું હારો છું, ઓલા કરતાં હું આવો છું, ચડિયાતો છું, એમ હજી આના કરતાં હું થોડોક ઓછો છું હોતે, એ અહમ જ છે. આના કરતાં ઓછો છું એટલે એનો ટાર્ગેટ એવો હોય કે હું એને પૂગી જવાનો છું, 2-5 વર્ષમાં હું પ્લાન કરું ને તો એને પૂગી જાઉં. એટલે બીજાની હારે કમ્પેર છે એ આપણો અહમ કરાવે છે, ઇન્સ્પાયર કરાવે છે, ઇન્સ્પાયરિંગ થાય છે. એ કાં તો ભગવાન કરે ને કાં તો અહમ કરે.
માણસ મોટિવેશન શેનાથી થાય? મોટિવેટ શેનાથી થાય?
અહંકારથી કે ભક્તિથી.
કાં ભક્તિથી થાય ને કાં તો કે ભગવાનમાં બહુ પ્રેમ થયો હોય તો પણ એને મોટિવેશન મળે, અને કાં તો કે એને અહમમાં બહુ પ્રેમ થઈ ગયો હોય તો પણ મોટિવેશન મળે. કોનું મોટિવેશન બીટ કરી દે? એ
અહમ.
અહમનું મોટિવેશન છે એ બીટ કરી દે ભગવાનના મોટિવેશન. એટલે અહમને જો અહમ ભરાઈ ગયો હોય માલિપા કોઈ, તે મૂર્ખા માણસને ન અહમ ભરાય એવું હોય, અને હારા માણસને ભગત હોય એને ન ભરાય એવું હોય. અહમનું બધી જગ્યાએ સન્માન છે. અહમનું બધી દેવતાઓ એનું સન્માન કરે અને અસુરો હોતે એનું સન્માન કરે.
અસુર.
દેવતાઓ હોતે એવું માને કે અમારા જેવા કોઈ નહીં, અને અસુરો હોતે એવું માને કે અમારા જેવા કોઈ નહીં. એ અહમ. હવે આપણે શું માનીએ છીએ કે અમારા જેવા કોઈ નહીં એવું માનીએ છીએ કે નથી માનતા? મને કોઈ પૂગે નહીં હો. આ તો આપણે જાણી નમતું જોખી એટલે, બાકી આપણને કોઈ પૂગે નહીં.
આમાં બીજા અહમ અને ભગવાનની ટક્કરમાં અહમ પોગી જાય તો બીજા દોષોને તો ભગવાનના બળથી ટાળવા અને ટળે એમ મહારાજે વચનામૃતમાં કીધું છે. તો અહમને ટાળવા માટે કોનું બળ લેવું? ભગવાનનું બળ એ ન પોગતું હોય.
ભગવાનના ભગતનું એવું મારે કીધું. બીજા દોષ હોય ને એ ટાળે, ભગવાનની પ્રાર્થના કરે તો ટળે, અને અહમ છે ને એ ભગવાનના ભગતની પ્રાર્થના કરે તો ટળે. ભગવાનની ખાલી કરી રાખે તો ન ટળે. કારણ કે અહમ હોય ક્યાં સામે, કોની સામે હોય?
ભગત કમ્પેરિઝન.
એની પ્રાર્થના કરે તો ટળે. ભગતની સામે ઝૂકે તો એનો અહમ ટળે. ભગવાનની સામે ઝૂકે તો અહમ ટળી જાય કે નોય ટળે એવું હોય. ભગતની સામે ઝૂકવો જોઈએ, અને ભગતની સામે ઝૂકે એટલે તરત જ અહમ ટળે. ઝૂકે એટલે તરત જ મને ટળવા હોતી.